નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ કે 22/6-2024ને વાર થયો શનિવાર. મિત્રો, ફરી એકવાર મિત્રો જીરાના ભાવમાં તેજી આવતા મિત્રો આજે ઊંચામાં સૌથી ઊંચો ભાવ 6500 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, આમ દિવસે ને દિવસે જીરાના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, જો આવી તેજી રહેશે તો મિત્રો થોડાક જ દિવસોમાં મિત્રો આપણને તમામ માર્કેટ યાર્ડમાં 6000 પ્લસ ભાવ બોલાય તેવી 100% સંભાવના દેખાઈ રહેલી છે. અને બસ જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ જીરુના. નેનાવામાં નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5496 રૂપિયા સુધી. વારાહી 4000થી 5896 રૂપિયા સુધી. રાપર 3600થી 5600 રૂપિયા સુધી. અંજાર 4000થી 5645 રૂપિયા સુધી. પાટડી 4900થી 5363 રૂપિયા સુધી. વાત કરીએ તો ઊંઝામાં આજે નીચો ભાવ 4000થી સૌથી ઊંચો ભાવ હાઈએસ્ટ ભાવ 6500 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. ડીસા 4300થી 4500 રૂપિયા સુધી. વિસનગર 5000થી 5244 રૂપિયા સુધી. બોટાદ 4100થી 5432 રૂપિયા સુધી. જામનગર 3352થી 5463 રૂપિયા સુધી. જસદણ 4802થી 5338 રૂપિયા સુધી. બાબરા 4300થી 5463 રૂપિયા સુધી. બગસરા 5000થી 5541 રૂપિયા સુધી. તળાજા 4800થી 5263 રૂપિયા સુધી. ધ્રોલ 3537થી 5358 રૂપિયા સુધી. પોરબંદર 4500થી 5363 રૂપિયા સુધી. મોરબી 4542થી 5478 રૂપિયા સુધી. જેતપુર 2500 રૂપિયાથી 5342 રૂપિયા સુધી. ભાવનગર 5342થી 5572 રૂપિયા સુધી. જામજોધપુર 4642થી 5423 રૂપિયા સુધી. રાજકોટ 4685થી 5563 રૂપિયા સુધી. ગોંડલ 3400થી 5542 રૂપિયા સુધી. અમરેલી 2000થી 5432 રૂપિયા સુધી. જૂનાગઢ 4800થી 5352 રૂપિયા સુધી. થરાદ 4200થી 5452 રૂપિયા સુધી. ભાભર 4850થી 5522 રૂપિયા સુધી. સમી 5000થી 5563 રૂપિયા સુધી. હારીજ 5063થી 5463 રૂપિયા સુધી.
સાવરકુંડલા 4523થી 5572 રૂપિયા સુધી, કાલાવડ 4463થી 5385 રૂપિયા સુધી, હળવદ 5100થી 5652 રૂપિયા સુધી, તળાજા 5300થી 5300 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચ તમામ માર્કેટમાં જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.